Baba Saheb Ambedkar open university એટલે કે બીએઓયુની અંદર બીએડ કરવું હોય તો એના માટેની પ્રવેશ જાહેરાત 2025 માટેની જાહેરાત આવી ગઈ છે. પ્રવેશ છે ઓનલાઈન છે. ગુજરાતી માધ્યમ 2 વર્ષનો દૂરવર્તી ઇન સર્વિસ ટીચર્સ અભ્યાસક્રમ છે, એટલે ચાલુ નોકરીવાળા શિક્ષક મિત્રો હોય એમના માટે છે. એનસીટીઈ દ્વારા માન્ય બેઠકો 500 છે અને 50 ઈડબ્લ્યુએસની, એટલે ટોટલ 550 સીટો રહેશે. અભ્યાસક્રમની કુલ ફી છે એ I think ગયા વર્ષે 20,000 હતી, આ વખતે 35,000 કરેલ છે. માધ્યમ છે ગુજરાતી રહેશે. અભ્યાસક્રમનો લઘુત્તમ સમયગાળો 2 વર્ષનો રહેશે. હવે પ્રવેશ માટેની જે લાયકાત છે એ આપણે જોઈ લઈએ તો એનસીટીઈ દ્વારા માન્ય શૈક્ષણિક સંસ્થામાંથી ફેસ ટુ ફેસ મોડથી PTC, D.Ed, D.El.Ed, CPEd, BPEd જેવા અભ્યાસક્રમો પૂર્ણ કરેલ હોવા જોઈશે. હવે અભ્યાસક્રમો પૂર્ણ કરેલ હોય તો પછી આપણે એનસીટીઈનું જે માન્યતાનું સર્ટિફિકેટ છે એ પણ પ્રવેશ ફોર્મ સાથે જોડવું પડશે. એટલે આ કોર્સ તો કરેલા હોવા જ જોઈશે. સાથે સાથે શિક્ષક તરીકે હાલ સરકાર માન્ય પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળામાં લઘુત્તમ 2 વર્ષનો પૂર્ણ સમયનો સવેતન સેવાઓ આપતા હોવા જોઈએ. તેમજ યુજીસી માન્ય યુનિવર્સિટીમાંથી સાયન્સ, કોમર્સ અને આર્ટ્સ વિદ્યાશાખામાં લઘુત્તમ 50% ગુણ અને ઇજનેરી તકનીકી વિદ્યાશાખામાં મુખ્ય વિષય ગણિત, વિજ્ઞાન, ગણિત અને વિજ્ઞાન વિષયમાં 55% ગુણ સાથે અનુસ્નાતક અથવા સ્નાતક થયેલ હોય એવા નોકરીમાં કાર્યરત એટલે કે ઇન સર્વિસ ટીચર શિક્ષકો જ આ અભ્યાસક્રમમાં અરજી કરી શકશે. આમાં પ્રાઇવેટ શિક્ષક હોય અને એમને આ રીતનો એક્સપિરિયન્સ અને લાયકાત ધરાવતા હોય તો એ લોકો પણ આની અંદર એપ્લાય કરી શકશે. એસસી, એસટી અને દિવ્યાંગ વિદ્યાર્થીઓનો પ્રવેશ મેળવવા માટે 5% ગુણની છૂટછાટ તેમજ પ્રવેશ પરીક્ષામાં ઓછામાં ઓછા 40% એટલે 150માંથી 60% ગુણ મેળવનાર ઉમેદવાર જ મેરિટ ક્રમ મુજબ પ્રવેશ માત્ર મળશે. એટલે આ જે છે એ ફક્ત ને ફક્ત પ્રવેશ માટેની જાહેરાત છે. એમાં તમે પાસ થઈ જાઓ છો ત્યાર પછી તમારું મેરિટ બને છે અને પછી તમારું જે છે ફાઇનલ કન્ફર્મેશન થાય છે બીએડ માટે પ્રવેશ માટે. હવે બીએડ સ્પેશિયલ એજ્યુકેશન માટેની જે લાયકાત છે એ શું છે? તો ભારતીય પુનર્વાસ પરિષદ આરસીઆઈ માન્યતા પ્રાપ્ત શ્રવણ મંદતા ધરાવતા વિદ્યાર્થીઓના શિક્ષક બનવા માટેનો શિક્ષણ અભ્યાસક્રમ આરસીઆઈ દ્વારા માન્ય બેઠકો 40 + 4 ઈડબ્લ્યુએસ માટેની. અભ્યાસક્રમની કુલ ફી છે 30,000 છે. માધ્યમ ગુજરાતી રહેશે. ત્યાર પછી અભ્યાસક્રમના કુલ સત્રો 5 વર્ષ રહેશે, એટલે 2.5 વર્ષનું જે છે આ કોર્સ છે. સ્પેશિયલ બીએડ પ્રવેશ માટે યોગ્યતા તો માન્ય યુનિવર્સિટીમાંથી સાયન્સ, કોમર્સ અને આર્ટ્સ વિદ્યાશાખામાં લઘુત્તમ 50% ગુણ, ઇજનેરી તકનીકી વિદ્યાશાખામાં મુખ્ય વિષય ગણિત વિજ્ઞાન હોય તો એમાં 55% ગુણ સાથે સ્નાતક અનુસ્નાતક થયેલા હોવા જોઈએ. એસસી, એસટી અને દિવ્યાંગ વિદ્યાર્થીઓને પ્રવેશ માટે 5% ગુણની છૂટછાટ મળવાપાત્ર રહેશે. તો આ રીતનું છે સ્પેશિયલ બીએડ માટે. ત્યાર પછી આવેદનપત્ર માટેની સામાન્ય વિગતો છે. પ્રવેશ માટે આપેલ લાયકાતના ધોરણો પૂર્ણ થાય તો જ ગુજરાત સરકારની જે કોમન સર્વિસ એડમિશન સર્વિસ છે, એટલે જી કાસ્ટનું જે પોર્ટલ છે, એ પોર્ટલ, આની લિંક તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. એટલે જી કાસ્ટ ઉપર પહેલાં રજિસ્ટ્રેશન કરવાનું છે અને એના પર રજિસ્ટ્રેશન માટેની તારીખ છે 28/6/2025થી લઈ 28/7/2025 સુધી, એક મહિનો આપેલો છે, ત્યાં સુધીમાં રજિસ્ટ્રેશન કરવાનું છે. હવે જીકાસ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કર્યા બાદ BAOU પોર્ટલ પર લોગિન કરીને ફોર્મ ભરવાની જે આગળની પ્રક્રિયા છે એ કરવાની રહેશે. એટલે જીકાસ ઉપર પહેલાં આપણે રજિસ્ટ્રેશન કરવું પડશે. અત્યારે તમે જુઓ તો કોલેજ કક્ષાના જે પણ એડમિશન છે, ગ્રેજ્યુએશન હોય, પછી પોસ્ટ ગ્રેજ્યુએશન હોય, તમામ કોર્સો માટે જીકાસ ઉપર ઓનલાઈન એડમિશન પ્રોસેસ આપણે પૂર્ણ કરવી પડે છે. તો અહીં પણ બીએડમાં એડમિશન લેવા માટે તમારે આ પોર્ટલ પર પહેલાં રજિસ્ટ્રેશન કરવાનું છે અને ત્યાર પછી જ BAOU પોર્ટલ પર લોગિન કરી અને ફોર્મ ભરવાની જે પ્રોસેસ છે એ પૂર્ણ કરવાની રહેશે. સંપૂર્ણ વિગતો તારીખ 31/7/2025 સુધીમાં ઓનલાઈન ભરી અને જે જરૂરી દસ્તાવેજો સાથે રૂબરૂ અથવા રજિસ્ટર એડીથી 5/8/2025 સુધીમાં હાર્ડ કોપી યુનિવર્સિટીના કાર્યાલય સમયમાં સ્વીકારવામાં આવશે. એટલે તમે બીએઓયુમાં ફોર્મ પોર્ટલ પર ફોર્મ ભરી દો છો, ત્યાર પછી જે ફોર્મ છે એ ફોર્મ અને સાથે જરૂરી તમામ દસ્તાવેજો જે પણ તમારે અપલોડ કરેલા હોય એ તમામ દસ્તાવેજોની ઝેરોક્સ કોપી, એ તમારે હાર્ડ કોપી છે એ યુનિવર્સિટીના કાર્યાલયે પહોંચાડવાની રહેશે. એ રૂબરૂ પહોંચાડશો તો પણ ચાલશે અથવા રજિસ્ટર એડીથી પહોંચાડશો તો પણ ચાલશે. એના માટેની લાસ્ટ ડેટ છે 5/8/2025 સુધીની છે. હવે જે માર્ગદર્શક પુસ્તિકા છે એ BAOU ઉપર જ્યારે તમે પિન જનરેશનની પ્રોસેસ કરશો ત્યારે તમારે ડાઉનલોડ થઈ જશે અને ત્યાંથી મળી રહેશે. હવે જે રૂબરૂ રજિસ્ટર એડીથી તમારે પોસ્ટ કરવું હોય તો એ કયા સરનામે પોસ્ટ કરવું, તો એ માટેનો અહીં હું તમને સરનામું બતાવી દઉં છું. ઉપર તમારે બીએડ એડમિશન એવું પોસ્ટનું જે કાર્ડ આવે છે એના પર લખવાનું છે અને ત્યાર પછી એનું એડ્રેસ છે જ્યોતિર્મય પરિસર, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી માર્ગ, SG highway, Chharodi, Ahmedabad, pin code 382481. તો આ એડ્રેસ પર તમારે મોકલવાનું છે. ઉપર લખવાનું છે બીએડ એડમિશન, ત્યાર પછી બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી અને પછી નીચે એડ્રેસ લખવાનું છે. એટલે તમારું પોસ્ટ મારફતે જે ડોક્યુમેન્ટ્સ છે ત્યાં પહોંચી જશે. ત્યાર પછી એ લોકો વેરિફિકેશન કરશે અને ત્યાર પછી રિજેક્ટેડ જે લિસ્ટ હોય, રિજેક્ટેડ એપ્લિકેશનનું લિસ્ટ છે વેબસાઇટ પર પ્રદર્શિત કરે છે. એમાં જો તમારું નામ હોય તો પછી તમારે ક્વેરી સોલ્યુશન કરવી પડે.
અને જો ક્વેરીવાળું હોય છે, રિજેક્ટેડ લિસ્ટ તો ન કહેવાય, ક્વેરીવાળા જે નામ છે એ તમને ડિસ્પ્લે કરે છે અને કઈ કઈ ક્વેરી છે એ પણ ડિસ્પ્લે કરે છે. એમાં તમારું નામ હોય તો ક્વેરી સોલ્યુશન કરવી પડે. જો એ ક્વેરીવાળા નામની અંદર તમારું નામ ન હોય લિસ્ટમાં, તો પછી તમારું એપ્લિકેશન ફોર્મ છે એ કન્ફર્મ, મીન્સ કે એક્સેપ્ટ કરી લીધું છે એવું સમજવાનું છે. ફોર્મ એક્સેપ્ટ થઈ જાય પછી તમારે પ્રવેશ પરીક્ષા આપવાની આવશે. પ્રવેશ પરીક્ષામાં તમે પાસ થઈ જાઓ છો પછી તમારું મેરિટ બનાવવામાં આવશે અને પછી તમને BAOU રૂબરૂ બોલાવશે, ત્યાં ફી ભરવાની આવે છે. એક સાથે ફી ભરવી પડશે 35,000 35,000. એ ફી ભરી અને તમને મેરિટના ધોરણે છે એ કોલેજોની અંદર પ્રવેશ ફાળવવામાં આવે છે. હવે કોલેજોની અંદર પ્રવેશ ફાળવે એટલે પછી ત્યાંથી તમારો કોર્સ ચાલુ થઈ જાય છે અને જે તે કોલેજના અંડરમાં તમે આવી જાઓ છો. કોલેજમાં તમારે રેગ્યુલર જવાનું હોતું નથી, ફક્ત ને ફક્ત રવિવારે જ જવાનું હોય છે અને એ પણ કોલેજવાળા તમને બોલાવે એ રવિવારે જવાનું હોય છે. એટલે રવિવાર સિવાયના દિવસોમાં લગભગ તમને બોલાવતા નથી. વેકેશનમાં ઇન્ટર્નશીપ જેવું આવે છે 7-12 દિવસનું, એ પણ આપણે ઇન્ટર્નશીપ 2 વર્ષ કરવાની હોય છે. પરીક્ષા છે વાર્ષિક પરીક્ષા પદ્ધતિથી લેવાય છે, એટલે પરીક્ષા છે એ 2 વર્ષ માટે બે જ પરીક્ષા આવે છે, એટલે આવી રીતનું હોય છે. અસાઇનમેન્ટ પણ તમારે લખવાના થતા હોય છે અને એ લોકો ઇન્ટર્નશીપ દરમિયાન વિવિધ કાર્યક્રમો, અસાઇનમેન્ટો છે, આ બધી પ્રોસેસ, પાઠ આપવા, આ તમામ વસ્તુ કરાવતા હોય છે. મીન્સ કે રજાના દિવસોમાં જ આ બધી પ્રોસેસ થતી હોય છે. એટલે ઇન સર્વિસ ટીચર્સ હોય તો એમને રજા બાબતે કોઈ ચિંતા કરવાની જરૂર રહેતી નથી. તો આ રીતે તમે ચાલુ નોકરીએ તમે બીએડ માટેનો એડમિશન માટેની જે જાહેરાત છે એની અંદર ફોર્મ ભરી શકો છો. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે. મિત્રો, વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમામ શિક્ષક મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.